જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભ્રમર વૃત્તિ. આ દુનિયાની અંદર બે પ્રકારની વૃત્તિ જોવા મળે છે. એક વૃત્તિ ભ્રમર વૃત્તિ છે અને બીજી ભૂંડ વૃત્તિ છે. ભૂંડ વૃત્તિ એ છે કે ગમે એવો સુંદર મજાનો બગીચો હોય, સરસ મજાના ફૂલની સુગંધ આવતી હોય અને સુંદર મજાનું વાતાવરણ હોય, એની અંદર જો ભૂંડને મૂકવામાં આવે તો ભૂંડ છે ને એનો આનંદ ન માણે, એની સુગંધ ન માણે, એ ત્યાં આડાઅવળા કે ઉંદર મરી ગયેલો પડ્યો હોય ને એની શોધ કરે. આમ બગીચાની અંદર હોવા છતાં પણ એને દુર્ગંધ અને ખરાબ વસ્તુ જ પસંદ કરવી છે. જ્યારે બીજી વૃત્તિ છે એ ભ્રમર વૃત્તિ છે. ગમે એવો ઉકરડો હોય, ખરાબ જગ્યા હોય, દુર્ગંધ મારતું હોય, એ જગ્યાએ જો ભમરાને છોડવામાં આવે ને તો ભમરો છે ને એમાંથી જે સારામાં સારી વસ્તુ હોય ને એ લેવાનો પ્રયત્ન કરશે, ત્યાંથી પણ એક ફૂલ શોધવાનો પ્રયત્ન કરશે અને તેમાંથી સુગંધ લઈ, રસ લઈ અને આગળ જવાનો પ્રયત્ન કરશે. બસ આ જ વૃત્તિ માનવ જીવનની અંદર આપણને હંમેશા જોવા મળે છે. જ્યારે પણ આપણે મંદિરની અંદર જઈએ છીએ, ભગવાનને મળવા જઈએ છીએ, પરંતુ ત્યાં જઈને શું કરીએ છીએ? પગરખાનું ધ્યાન રાખતા હોઈએ કે કોઈ લઈ નથી ગયું ને. એક બાજુ ભગવાન સામે ધ્યાન હોય તો બીજી બાજુ પગરખા સામે ધ્યાન હોય. જ્યારે સાંજ સમયે આરતીનો બેલ પડે તો કહીએ કે હાલો વાળુનો સમય થયો, ચાલો ઘરે ભાગીએ, તો મંદિરમાં જવાના બદલે ઘરે ભાગે. આ પણ વૃત્તિ દેખાઈ આવે આપણને. મંદિરની અંદર પાંચ વ્યક્તિઓ ભેગા થયા હોય તો ભગવાનનું નામ લેવાને બદલે એકબીજાની સગાઈ નક્કી કરીને આવે. સારી બાબત છે, સગાઈનું નક્કી કરે, પરંતુ સાથે ભગવાન માટે જ્યાં ભેગા થયા છીએ એ ભગવાન માટે કશું ખરું કર્યું ખરું? ત્યાં બેસીને કોઈકની નિંદા કરીએ, કોઈનો દ્વેષ કરીએ, એકબીજાની વાતો કરીએ અને ઘરે આવી જઈએ. આ આપણી ભૂંડ વૃત્તિ છે. ચાર પાંચ વ્યક્તિઓ બેઠા હોય તો વિચારે કે કોની વાત કરશું, શું કરીશું, એ ક્યારેય બનતું નથી. તો ત્યારે એ ભૂંડ વૃત્તિ છે એ આપણામાં જોવા મળે. પરંતુ ક્યારે આપણે વિચાર્યું છે કે અહીં મંદિરમાં બેઠા છીએ તો ઘડીક ભગવાનનું નામ લઈએ, કોઈ વ્યક્તિને મદદ કરવાની વાત કરીએ? શિક્ષક હોય તો વિચારે કે મારા વિદ્યાર્થીના અક્ષર બહુ ખરાબ છે, તો શું હું એમાં પરિવર્તન લાવી શકું? સાસુમાં હોય તો વિચારે કે મારા દીકરાની વહુની અંદર આવા આવા ગુણ બહુ સારા છે, શું એના હું વખાણ કરું? બાપ વિચારે કે મારા દીકરાની અંદર આવા સારા ગુણો ઘણા છે, તો મારે એના વખાણવા જોઈએ. કોઈ શેઠ હોય વિચારે કે હું જે વસ્તુ છે એ વેચું છું એ શું મારા ગ્રાહકને ઉપયોગી થાય એવી છે? શું હું ભેળસેળ કરીને આપું છું? એના સ્વાસ્થ્ય સાથે છેડા થાય એવું કરું છું? જો એવું વિચારે કે મારે તો મારા ગ્રાહક ભગવાન છે, એને તો હું હંમેશા સારી વસ્તુ જ આપીશ, તો એ ભ્રમર વૃત્તિ છે. તો આપણી અંદર કઈ વૃત્તિ છે એ આપણે જરૂર ઓળખવી જોઈએ. જો ભૂંડ વૃત્તિ ઉત્પન્ન થાય તો એના ઉપર ભ્રમર વૃત્તિ વિશેષ થાય એવો પ્રયત્ન આપણે હંમેશા કરવો જોઈએ.